આ પેટમાં કબજિયાત હતી રહેસર હેરાન હેરાન કરી નાખે છે. લ્યા, આ મારા ખેતરમાં છે ટાળો કરે છે, કોઈ દેખાય દૂર દૂર? કોઈ દેખાતો નહીં. આ વહેલા વહેલા લાગી મને. આવી તો ચી ચૂડેલ હતી તે ચવાણો બવાણો બધું ખાય. હા, એક કોમ કરું, આ ચવાણું રહ્યું ને પેલા ડાજ્યાને ખવડાવી દઉં. આ ડાજ્યાને ખવડાવીએ. હા, હમણાં એ સુરભા બુરભા હમણાં બહુ ફોનમાં આવ્યા છે. હા, ખવડાવવું જ પડશે ડાજ્યા માટે. ડાજ્યા માટે લઈએ, ડાજ્યાને જ ખવડાવ. હોય ઇવન જમ થવું એમ થાય, આપણે કોઈ છૂટા પડી જવું છે. નોમ ના આવે એટલે બસ.
હા, મારો કાકો બહાર ગયા છે ને આ બધું વાઢવાનું આલ્યું છે ને શું કરવાનું? એવો કંટાળો આવે છે ને, કદી દાંતેડો હાથમાં પકડી નહીં એટલા.
લ્યા ડાજ્યા,
હા, બોલો સંજુબા.
આજ કેમ તારો વારો આવ્યો લે?
આમાં કાકો બહાર ગયા ઈ.
હા.
મારા કાકો બહાર.